અને હવે અન્ય સમાચારની વાત, સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન કંપનીની બેદરકારી સામે આવી છે. મેટ્રોની કામગીરી દરમિયાન Crane મકાન પર તૂટી પડી હતી. દુર્ઘટના બાદ પણ મેટ્રોના કોઈ પણ અધિકારી ઘટના સ્થળ પર ફરક્યા નથી. અધિકારીઓ ના આવતા સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો છે. મેટ્રોના અધિકારી સામે ગુનો દાખલ કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જરૂર પડે તો કોર્ટના દરવાજા પણ ખખડાવશે, સ્થાનિકોએ તેવી ચીમકી આપી છે. દુર્ઘટનામાં એક બંગલાને મોટું નુકસાન થયું છે, કારણ કે જે દ્રશ્યો સામે આવ્યા છે એમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે Crane જ્યારે તૂટીને પડી અને સીધી જ એ મકાન ઉપર પડી હતી, જેના કારણે મોટું નુકસાન થયું છે. સોસાયટીના અન્ય મકાનોને પણ નુકસાન થયું છે. પરિવાર બહાર ગામ ગયો હોવાથી પરિવારને કોઈ પણ પ્રકારે નુકસાન નથી થયું, પરિવાર બચી ગયો છે, પરંતુ જે મકાન માલિક છે તેમનું કહેવું છે કે આ ગંભીર બેદરકારી છે.
સુરતમાં મેટ્રોની કામગીરી એક બાદ એક વિવાદ સર્જી રહી છે, ત્યારે નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની ક્રેનનું જે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન આ જે ગદર છે તે નીચે પડી હતી અને ગદર છે તે સીધા આ બંગલા પર પડી હતી અને મોટું નુકસાન થયું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કેટલી કારો પણ દબાઈ ગઈ છે. મહત્વની વાત એ છે કે આ કારો દબાઈ ગઈ છે, જે એન્જિનિયરો છે તે મોટા મોટા એન્જિનિયરો કામો કરતા હોય છે, તમામ પ્રકારનું નિરીક્ષણ કરતા હોય છે, ત્યારે કેમ આ લોકોનું નિરીક્ષણ જે કહેવાય કે ફેલ ગયું છે તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ મકાન ઉપર છે કે Crane પડતા મકાન આખું આખું દબાઈ ગયું હતું અને હવે મકાન છે તે ફાયર વિભાગે તપાસ કરી છે તો કીધું છે કે જે તમામ જે પિલ્લર છે તે પણ અંદર ડેમેજ થયા છે, તે મકાન રહેવાના લાયક નથી. જે મકાન માલિક છે તેમની સાથે વાત કરીશું. જોઈ શકાય છે કઈ રીતના મકાનની અંદર છે જે તિરાડો પડી ગઈ છે, તિરાડો દેખાઈ રહી છે સીધી સીધી કે એક મકાન સાથે બીજું મકાન જોડાયું છે, પરંતુ આ મકાન છે તે આખે આખું અલગ થઈ ગયું હોય લાગી રહ્યું છે. અને ફાયર વિભાગે પ્રાથમિક રિપોર્ટ આપ્યો છે કે હવે આ મકાન છે તે રહેવાના લાયક નથી. અંદર મકાન માલિક હતા તેમની સાથે વાત કરીશું. બેન, કઈ રીતની નુકસાની તમને અત્યારે થઈ છે?
નુકસાની તો સાહેબ તમે જુઓ છો એ રીતની બહારની જ છે ને, દેખાય છે. અંદર તો અમને જવા નથી દીધા અને અમે લોકો તો બંને જણા સવારથી સાંજ ડાકોર ને વડોદરા ગયેલા હતા, ઘરે પણ નહોતા અમે. એટલે અમને કંઈ ખબર જ નથી. અમને તો આ મારા નીચે જે બેન રહી છે ને એનો ફોન આવ્યો કે આપણું આગળની દિવાલ બધી પડી ગઈ છે અને જે જગ્યા પર હું એક્ઝેક્ટ બેસું છું ને એ જ જગ્યા, કદાચ ને હું હોત તો કદાચ હું અત્યારે નોય હોત, પણ આ તો જો પરમ દિવસે મેં મારા બંને છોકરાને અમેરિકા મોકલ્યા અને હું રડતી હતી ને એટલે મારા હસબન્ડ કહે કે તું ચાલ સાથે એમ.
શું લાગે છે, ભગવાને તમને બચાવ્યા એવું લાગી રહ્યું છે? દર્શન કરવા ગયા અને તેથી જ બચ્યા છો.
હમ હમ અને મેન વસ્તુ એ છે કે હવે અમારે એ જોવાનું છે કે આ જ્યાં જ્યાં કામ ચાલતું હતું બહુ અમે સહન કરેલું છે. ક્યારેક ટ્રાફિક જામ હોય, ક્યારેક આ ક્રેનવાળા બધી ધૂળ ઉડાડે કે ગમે એવો એનો એનો અવાજ દિવસ રાત અમે બહુ સહન કરેલું છે. હવે મારે એ જોવું છે કે એ અમને કેટલો સપોર્ટ કરે છે.
એક આ આ આવું વિરાટને વિશાળ કામ કરતા હોય તો ભણેલા ગણેલા ટેકનિશિયન દરેક કામમાં આવા હેવી કામ કરતી વખતે જે કાંઈ એની ટેસ્ટિંગ કરાય એ કરેલા કે નથી કર્યા ખબર નહીં. પચીસ શ્રીફળ વધેરી અને શ્રીફળના આધારે આ ચડાવતા હતા.
અહીંયા જે હતા એ એવું કહેતા હતા પચીસ શ્રીફળ વધેરી અને શ્રીફળના આધારે. એટલે ભાઈ અત્યારે તમે આધુનિક વૈજ્ઞાનિક જમાનામાં તમે નાળિયેર ઉપર આલો છો કે તમારી પોતાની હોશિયારી ઉપર? તમને પોતાને કોન્ફિડન્સ નથી? તમે પોતે જ ચેક કરી શકતા? તમારે નાળિયેર ચડાવીને પછી તમારે પચીસ શ્રીફળ વધેરીને તમે હું આ ચડી જવાનું?
અને જો ભાઈ.
એટલે મારે માંગમાં એક જ છે કે આમાં જે કોઈ મેટ્રોના અધિકારીથી લઈ અને જે કોઈ આના જે જવાબદાર કોન્ટ્રાક્ટરથી લઈને જે કોઈ હોય એ બધા ઉપર ગુનો દાખલ થાય અને આનો.
શું માંગ છે તમારી અત્યારે?